ચલો સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ તો વડગામ તાલુકાની જોઈતા ગ્રામ પંચાયતનું સુકાન મહિલાઓએ મહિલાઓને સોંપાયું છે. જોઈતા ગ્રામ પંચાયતને ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા જ સમરસ બનાવી છે અને ત્યારે જણાવી દઈએ કે સરપંચ, ઉપસરપંચ અને પંચાયતના સભ્યો તરીકે મહિલાઓની વરણી કરી છે. અંધારિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજિત થયા બાદ સૌ પ્રથમવાર યોજનાર આ યોજનાવાની હતી ચૂંટણી, ત્યારે સામાન્ય સ્ત્રી સીટ હોવાથી આખી પંચાયતનું સુકાન મહિલાઓને સોંપાયું છે. અને ત્યારે સરપંચમાં મંજુલાબા ચાવડા અને ઉપસરપંચમાં મનીષાબા ચાવડાની વરણી કરાઈ છે. અને ત્યારે નવા જાહેર કરાયેલા મહિલા સરપંચે ગામને ગોકુળિયું બનાવવાનો નિર્ધાર કર્યો છે.
સારી રીતે ચાલે તે માટે અમે ગામના અગ્રગણ્ય વ્યક્તિઓને એટલે આમંત્રિત સભ્ય સભ્ય તરીકે પણ ઘોષિત કર્યા છે અને અમારો આ જોઈતા ગામનો પંચાયતનો વહીવટ સુદૃઢ, સારો અને સરળ ચાલે તે માટે અમારું સમગ્ર ગ્રામ એકત્ર થઈ અને કોઈનો કદાચ થોડો ઘણો આપણે મતભેદ હશે, પણ અમારા આ વખતે કોઈ મનભેદ નથી અને સમગ્ર ગ્રામ એક થઈ અને સરપંચ તરીકે મંજુલાબેન રણજીત.
હા, એમાં જો પહેલાં પાંચ વર્ષ હું સરપંચમાં હતી જ અંધારિયામાં. અંધારિયામાંથી એના પછી ફરી ચૂંટણી આવી, એમાં મારી પંચાયત વિભાજન કરી અમે. વિભાજન થઈને પંચાયત આવી એટલે અમારે ગામ ગામવાળાએ અમારા પર એટલો વિશ્વાસ મૂક્યો કે ખરેખર આવા જ માણસોની જરૂર છે અને આ જ યોગ્ય છે એમ. એટલે એ રીતે અમારી ગ્રામ પંચાયત અલગ થઈ એટલે ગ્રામજનોને અમારા પર વિશ્વાસ મૂક્યો અને અમારા ફર્સ્ટ નંબરના જ પહેલી વાર જ અમારી ગામની તો કહેવાય તો પહેલી વારની જ જે ચૂંટણી છે એમાં પણ ગ્રામજનોએ અમારા માટે એટલો વિશ્વાસ મૂકી અને અમારું બિનહરીફ અમને ચૂંટ્યા છે અને એમાં આખી બોડી પણ અમારી લેડીઝની જ છે.
ગામમાં કેવા વિકાસના કામ બાકી છે અને કેવા બાદ કરવામાં આવશે?
હા હા એમાં જુઓ, ગામમાં બધા કામ જે થયેલા છે એ કામ તો થઈ જ જશે. અમુક અમારી પંચાયત હજી અધૂરી છે થોડી, એમાં થોડું કામ બાકી છે. નવી પંચાયત અમે અહીંયા જોઈતા બનાવી છે, એમાં થોડું કામ હજી અધૂરું છે. મેદાનનું અમે એક મોટું મેદાન બનાવ્યું છે યુવાનો માટે, એમાં એક થોડુંક હજી અમારે એમાં પેલું ગાર્ડન એવું બનાવવાનું બાકી છે. એટલે એ જે જે કામ કયું અધૂરા છે એ અમે અને ગામમાં દરેક ઘર ઘર.
સરસ માહોલ છે અત્યારે તો. પહેલાં અંધારિયા ગ્રામ પંચાયત હતું, પછી એના પછી જોઈતા ગ્રામ પંચાયત ચાલુ કરવાનો નિર્ણય લીધો ગામજનોએ. ગામના સભ્ય જઈ સંયુક્ત સરપંચ ચૂંટવામાં આવ્યા, જેમાં સરપંચ, ઉપસરપંચ તરીકે
મંજુલાબેન.
મંજુલાબેન અને સરપંચ તરીકે મંજુલાબેન અને ઉપસરપંચ તરીકે મને ચૂંટવામાં આવ્યા. અમે બધા ભેગા થઈને.
સમાચારોમાં આગળ આપણે વાત કરીએ હવે તો અવારનવાર વિવાદોના વંટોળે ચડેલા.